હર હર મહાદેવ બધાયને, કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં છું. તો સવારના બ્લોગની શરૂઆત મંદિરથી કરીએ છીએ. આવી ગઈ છું દર્શન કરવા માટે. તો નાહી ધોઈ સવારનું મોર્નિંગ ડ્રિંક જે પી અને આવી ગઈ મંદિરે દર્શન કરવા. દર્શન કરીને પછી ગઈ વોક કરવા માટે. વોકિંગ કરી ઘરે આવી નાહી ધોઈને ફ્રેશ થઈને મારા માટે મસાલાવાળી ચાય બનાવું છું. તો આજ બહુ ભૂખ હતી નહીં એટલે થોડો ઘણો નાસ્તો કર્યો બેસીને. પછી બપોરના ટાઈમે આલુ પરોઠા બનાવ્યા. તો અહીંયા સ્ટફિંગ પણ બનાવી લીધું છે. રોટલી વણી અને આવી રીતે મસાલો લગાવી અને ઉપરથી ચીઝ લગાવ્યું છે. તો મારા છોકરાને આલુ પરોઠા બહુ જ ભાવે છે, એટલે અમે મારા દીકરો એકલા જ હતા તો આલુ પરોઠા બનાવી લીધા. તો આવી રીતે ડબલ રોટલી રાખી હલકે હાથે વણીને પછી એને ઘી કે તેલમાં તમે શેકી લેવાના, બહુ જ સરસ લાગે છે. તો ચીઝ પૂરું મેલ્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો અંદર. તો આજે બપોરે આનાથી જ કામ ચલાવી લીધું હતું. જ્યારે અમે એકલા હોઈએ ત્યારે લગભગ આવી જ રીતના બનાવીએ, કેમ કે મારા દીકરાને બહુ ભાવે છે. તો મારા દીકરો એકલા હોઈએ ત્યારે આલુ પરોઠા જ ખાઈ લઈએ છીએ. તો ખાવામાં બહુ જ ટેસ્ટી બન્યા ત્યાં દહીં સાથે મેં આલુ પરોઠા એન્જોય કર્યા બપોરે. અને આ જો કેળા છે એ પોચા પડી ગયા છે, એટલે બિલકુલ કોઈ ખાશે નહીં, તો એને ફેંકશું નહીં, આપણે ફ્રીજમાં રાખી દઈશું. એના હું પેનકેક બનાવીશ અને વિડીયો પણ અપલોડ કરી દીધો છે, તમને જોવો હોય તો ચેનલમાં જઈને જોઈ શકો છો. અને સાંજે અહીંયા કને ફ્રૂટ કટ કર્યા હતા, તો એ પણ શું ખાઈ લેશું. ડ્રેગન ફ્રૂટ અને પોચા છે એ સુધાર્યા હતા, ખાઈ કરી અને પછી થઈ ગઈ છું તૈયાર. તો દેરાણી જેઠાણી નીકળી ગયા છે ફરવા માટે. તો આજે કોઈ ફ્રી ન હતું એટલે અમે લોકો છકડામાં જ ચાલ્યા ગયા. ફરવા જાઉં એટલે તો જાઉં જ, જો પ્લાનિંગ થઈ જાય તો, પણ અમે કેમ પણ ચાલ્યા જઈએ. તો આવી રીતે છકડામાં અમે લોકો ચાલ્યા ગયા. ઝુડિયો આવ્યા હતા shopping કરવા માટે. મને પણ બૂટને એવું લેવું હતું અને મારા દેરાણીને પણ થોડીક shopping કરવી હતી. તો હું આવીને સીધી અહીંયા કને બૂટ પાસે પહોંચી ગઈ છું. તમે જોઈ શકો છો, બહુ જ સારું સારું અલગ અલગ કલેક્શન હતું ઝુડિયોમાં. તો મને વોકિંગ માટે સ્પેશિયલ એકદમ હલકા ફુલકા બૂટ હોય એવા મને લેવા હતા. તો હું બેસીને અહીંયા કને મેં કીધું ટ્રાય કરું કેવા છે કેવા નહીં. પણ આ બૂટ જે હું પહેરું છું એ બહુ જ વજનવાળા હતા હાલવામાં, એટલે મેં ન લીધા. બસ એના પછી દિયાને ચંપલને એવું બધું લેવું હતું, તો એ પછી જોવા અમે આગળ નીકળી ગયા. તો આ બૂટ મને ઓમ ગમતા હતા, પણ વજનમાં બહુ જ હેવી હતા એટલે મેં લીધા નહીં. અને અહીંયા કને ચંપલ જોવા આવી ગયા છીએ. તો ઝુડિયોમાં shopping કરીને બાજુમાં શુભમ માર્ટ છે, તો ત્યાં અમે ચાલ્યા ગયા હતા. તો આટલા બૂટ મેં લઈ લીધા છે. ઘરે પણ આવી ગયા અને અહીંયા કને માહી એકદમ ખુશ થઈ ગઈ હતી, એના માટે લાઇટવાળા બૂટ અમે લોકો લઈને આવ્યા હતા.
તો આટલી બધી જો shopping કરી છે. અહીંયા ભેગી જ અમારી હતી તો દિયા લેવા માટે આવી છે. હું ને મારા દેરાણી છકડામાં આવ્યા તો અડધો સામાન એના થેલામાં હતો ને અડધો મારામાં હતો. તો યલો કલરની મારા માટે કુર્તી લીધી છે, હસબન્ડ માટે એક શર્ટ લીધો છે, એક ટી શર્ટ લીધો છે અને મારા માટે જો આ બૂટ છે એ લીધા છે, એક જોડી બીજા લીધા છે, આવી રીતે બે જોડી લીધા છે. થોડાક પગલું છડ્યા ને એવું બધું નાની મોટી જો ઘરની વસ્તુ છે એ લીધી છે. તો બહુ સારી ઓફરમાં હતા એટલે મેં લઈ લીધા. એક આ લીધું છે અને એક બીજું પિંક કલરનું છે જે તમને દેખાડું. વિડીયોમાં બહુ જ લાઇટ પિંક દેખાય છે, આટલો બી લાઇટ પિંક નથી, ભલે લાઇટ છે પણ આટલો લાઇટ નથી. એક ત્રીજી જોડી તમે જોઈ શકો છો એ પણ લીધી છે. તો આટલો લાઇટ કલર આમાં દેખાય છે, બાકી એવડો લાઇટ નથી. તો આટલી બધી વસ્તુ લઈ લીધી છે. તો હું ઘરે આવી ત્યાં સુધી મારા દીકરાએ ખાવાની તૈયારી કરી રાખી હતી, કેમ કે મારા હસબન્ડના ફાસ્ટ ચાલુ છે તો અમે મારા દીકરો જ હતા. તો એ અહીંયા કને બનાવે છે મેગી. આ મારા માટે સાદી મેગી બને છે અને એ કાંઈક કુરકુરે ચાટવાળી મેગી બનાવે છે. તો મેં કીધું ચાલ recipe શેર કરી, તો થોડું અહીંયા કને એને સ્ટાર્ટ કરી દીધું હતું. તો બટર નાખીને અહીંયા કને મેગીને શેકી લેવાની, એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. અને ચોપરમાં ડુંગળી, ટમેટાં અને લીલું મરચું કટ કરી લીધું છે. તો એકદમ ગોલ્ડન બ્રાઉન મેગી શેકાઈ જાય પછી આ બધા ડુંગળી, ટમેટું ને લીલું મરચું એ નાખી દેવાનું, એને થોડીક વાર સાંતળી પછી મેગી મસાલાના જે પેકેટ છે એ 2-3 પેકેટ હતા એ બધા એની અંદર નાખી દીધા. સારી રીતે એને મિક્સ કરી લેશું એકદમ કે મસાલા એની સાથે ભળી જાય. એના પછી જો લેઝની વેફર, કુરકુરે જેટલા પેકેટ લીધા હતા એ બધા પેકેટ થોડા થોડા ભૂક્કો કરીને એની અંદર નાખી દેવાના. તો ખાવામાં બહુ જ કુરકુરે ચાટ મેગી સરસ લાગે છે. તો મારા દીકરાએ પણ યુટ્યુબ ઉપર ક્યાંક જોયું હશે તો કે મમ્મી મને બનાવી આપો. તો એના પહેલાં મેં એક વખત બનાવી હતી ઘરે, તો એને recipe યાદ રહી ગઈ હતી. તો અમે લોકો ઝુડિયો ગયા તો થોડુંક મોડું થઈ ગયું, તો એને આવી બધી તૈયારી કરી રાખી હતી. તો અહીંયા કને આપણી ચાટ મેગી પણ તૈયાર છે અને મને સાદી મેગી ભાવે છે તો સાઈડમાં થોડીક એ બનાવી છે. તો જે આ મેગી બની ગઈ છે એની અંદર આપણે અડધો લીંબુનો રસ નાખી દઈશું તો ખાવામાં મસ્ત એકદમ મજા આવે એવી સરસ બને છે. તો ક્યારેક ક્યારેક આવું નાનું મોટું મારો દીકરો પણ બનાવી લે છે ખાવાનું, તો બે મારો દીકરો હોઈએ તો ચાલ્યું જાય. તો મસ્ત મજાની મેગી બની જાય, પછી બેસીને જમશું. તો ખાવામાં બહુ જ ટેસ્ટી અને સારી લાગે છે. તમે પણ જો આવી મેગી ન બનાવી હોય તો જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં બહુ જ સરસ લાગે છે. તો થોડી ઘણી રસોઈ આપણે છોકરાઓને પણ શીખવાડી જ જોઈએ. ક્યારેક એ લોકો એકલા હોય, આપણે ક્યાંક ગયા હોઈએ તો કોઈની હોશિયારી ના ભોગવવી પડે, એટલે આવું થોડું ઘણું મેં મારા છોકરાને શીખવી રાખ્યું છે, તો એની રીતે જ બનાવીને ખાઈ લે. તો આજે અમે લોકો ફરવા ગયા અને મોડું થયું તો એને થયું કે મમ્મીને લેટ થયું છે, તો એની રીતે મેગીના પેકેટ લઈ આવ્યો અને આવી રીતે અમે ખાઈ લીધું. વિડીયો સારો લાગ્યો તો લાઇક શેર કરજો.